છે કે નહીં?
ચીઝ. કેવું લાગ્યું અહીંયા આવીને? કેવું લાગ્યું અહીંયા આવીને?
જય શ્રી રામ.
જય શ્રી રામ. અરે, પબ્લિક વગર શું બોલે?
હજુ ખબર નહીં હો. આય રહ્યો ભાઈ. બોલો ભાઈ, જો એકલા લે?
મજા મજા. એકલો જ આવ્યો, આજે ઈચ્છા થઈ એવી.
બરોબર. તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈઝ, આજે છે તારીખ બાર અને ભાઈ આજથી અને કાઇટ ફેસ્ટિવલ ચાલુ થઈ ગયો છે. તો બાર, તેર અને ચૌદ તારીખ ભાઈ અહીંયા આપણે અમદાવાદમાં કાઇટ ફેસ્ટિવલ Riverfront ઉપર યોજાય છે ભાઈ, બરોબર. તો ભાઈ પેલી વખતે ગયા હતા, આ વખતે અમે જઈએ છે અને આ વખતે ભાઈ ઉદઘાટન ને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાઈ આવવાના છે ભાઈ. તો અમે જઈએ છે, શી ખબર ચાર આવે ખબર નહીં ભાઈ. તો અત્યારે આપણે ભાઈ દસ વાગી ગયા છે અને આવી ગયા છે વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન. તો ભાઈ કમ્પ્લીટ બેહીને બે ભાઈઓ ઉપડીએ કાઇટ ફેસ્ટિવલ જોવા માટે. તો ગાઈસ, જોતા રહેજો, તમને બતાવીએ. અને ભાઈ તોગાડી અને ભાઈ દેશ વિદેશથી બધા પતંગબાજી આવે છે અને પતંગ ઉડાડે છે ભાઈ. તો અલગ અલગ પ્રકારની પતંગોને બધું તમને બતાવી દઉં. વ્લોગ આગળ જોતા રહેજો, મજા આવશે. તો પહોંચે ડાયરેક્ટ Riverfront અને પછી બતાવીએ તમને, જોતા રહેજો. તો ગાઈસ, ફાઇનલી મેટ્રોમાં બેહીને, રિક્ષામાં બેહીને હવે આવી ગયા છે ભાઈ અમદાવાદ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ. ચલો ભાઈ, જઈએ હવે. ભાઈ ખાલી પતંગો તો જોવા, અહીંથી જોવાની ફૂલ ઈચ્છા થઈ ગયા. આહા, કેવું જોરદાર ભાઈ. હ તો ભાઈ યાર, ફટાફટ આપણે પતંગો જોવા જઈએ. જોઈ લો ગાઈસ, આ ગેટ અને હવે ભાઈ અંદર જોરદાર થીમ બનાવી છે, તો બધું તમને બતાવી દઉં, જોતા જ રહેજો ખાલી. તો પતંગો જોઈને તો ફૂલ ઈચ્છા થઈ ગઈ. જો ખાલી આ અલગ અલગ ભાઈ ચાઇનીઝ પતંગો, બૂમ છે ને ભાઈ.
ગરમમાં આવે એકદમ.
હા, તો ભાઈ જેવા ગેટની અંદર આવે એવું ભાઈ જોરદાર અહીંયા જોવા બનાવેલું છે પતંગ. આ પતંગ નહીં, દોરીનું ખાલી. બાર થી જો બાર થી ચૌદ તારીખ સુધી ભાઈ કાઇટ ફેસ્ટિવલ યોજાશે. અને અહીંયા ભાઈ પતંગો લે, પેલી પતંગ ચોમ નહીં ઉડે લે યાર આટલી ઉપર લે, ઉપર તો કશું જ નહીં. જો ગાઈસ, અહીંયા પતંગો અલગ અલગ ચકા, તો બધું તમને બતાવી દઉં, આગળ જોતા રહેજો ભાઈ. અને અહીંયા ભાઈ જો નાસ્તાનું બધું કાઉન્ટર છે. તો આપણે ભાઈ અત્યારે ભાઈ ખાઈ પીને કમ્પ્લીટ આવ્યા છે, તો અત્યારે કશું ખાવું નહીં ભાઈ. તો જેવા આગળ આવે હોય બીજી એક થીમ છે ભાઈ, તો તમને બતાવી દઉં. જો Kite festival બે હજાર છવ્વીસ અને અહીંયા બધા ફોટા પડાવે છે ભાઈ કમ્પ્લીટ રીતે. ચલો ભાઈલું ભાઈ, ફોટા બોટા તારા નહીં પડાવે યાર?
નો ગાઈસ.
નો ગાઈસ, તો ચલો આપણો તો ફૂલ પેલા ઇન્ટરેસ્ટ છે પતંગો જોવા જઈએ, બરોબર. અને ભાઈ તમારે આવવું હોય ને તો આવી જજો ભાઈ, હે ને બાર, તેર ને ચૌદ તારીખ સુધી ચાલુ જ છે અને ફ્રીમાં એન્ટ્રી છે, એકદમ ફ્રીમાં.
એકદમ ફ્રી. અને પતંગો આલે અહીંયા ફ્રીમાં.
હા, અને અહીંયા તો હા, તો આવી જજો ને પોખી જ જજો. અને ભાઈ હે ને અહીંયા વિદેશી વિદેશી લોકો આવે છે, તો એ તમને બતાવું અને પતંગો બધું બતાવું, તો જોતા રહેજો ખાલી. જો ખાલી અહીંથી જ બધું મજબૂત મજબૂત દેખાય છે ભાઈ. તો ભાઈ પા બીજા જેવા અંદર આ એક ભાઈ બીજી થીમ, અને આ થીમમાં તો ખાલી ઓરિજિનલ દોયડો મૂકેલી છે રંગીના. જો તો કે લઈ લઈએ, કે લઈ લઈએ, ઉઠાઈએ પેલા જોજે ઓરિજિનલ દોયડો. પણ જો ભાઈ આ જમાદારો ના લેવા દે યાર, કોઈ ના લેવા દે. ફોટા ખાલી પાડી લઈએ ભાઈ આપણે.
दोनों पहन के रख जयदीप. I'm from Africa. दोनों पहन लेना. One video. Yeah, sharp. Just make it quick. I'm because I'm getting.
ઓહો, તો અમારા ભૈલું ભાઈ જો ફોટો પડાવ ઊભા રહી ગયા છે ભાઈ.
અહીંયા ભાઈ આપણો આફ્રિકાનો છે ભાઈ.
આફ્રિકા.
યસ. યા.
યસ છે કે નહીં?
ચીઝ. કેવું લાગ્યું અહીંયા આવીને? ચેવો લાગો અહીંયા આવીને?
જય શ્રી રામ.
ચાલશે. હા. Thank you bro.
મજા આવી?
મજા આવી.
એટલે કે કેવું લાગ્યું? તો કે ચીજ જેવું કે. જોઈ શકો છો તમે, થીમો તો અહીંયા ભાઈ અલગ અલગ બતાવી છે. અને આ પતંગ ચોમની ચક્કર ને આપણને કોઈ ખબર નહીં પડતી યાર, બહુ જોરદાર છે એમ.
ખબર નહીં પડતી.
જુઓ ખાલી, અને પબ્લિક તો જુઓ કમ્પ્લીટ ભાઈ. તો ભાઈ હે ને આવું હોય તો આવી જજો ભાઈ, મજબૂત છે. ટાઈમિંગ આઠ થી છ અને રાત માટે ભાઈ ડેકોરેશન જોરદાર, લાઇટો બાઇટો થશે ભાઈ. અને અમે તો આવી જશે અને પતંગો તો તમે જોઈ શકો ભાઈ. તો જુઓ ભાઈ, આ એરિયા કઈથી કોક ચકાવશે મજબૂત. અને ભાઈ જો આ પતંગ અને સો પતંગો છે આખી કમ્પ્લીટ, એક નંબર. ગમી હોય ને તો મને આ પતંગ ગમી છે, આખી સો પતંગો જુઓ ખાલી.
અંદર જવું બોલે.
અંદર જવું હોય? આપણે વીઆઈપી નહીં ને યાર,
એ વીઆઈપી બની જઈએ.
એના તો કુદીન જઈએ યાર જલ્દી. તો ભાઈ આપણા ભાઈ યુટ્યુબ ફ્રેન્ડ છે ને આપણે ભાઈ, એમની ચેનલ છે તો એ મળી ગયા છે. ગઈ વ- ગયા વર્ષે ભાઈ અને ફ્લાવર શોમાં મળ્યા હતા બે હજાર પચીસના. તો આપણા ત્યાંના ફ્રેન્ડ છે ભાઈ અજયભાઈ. અને
પહેલા તો બધાને નવા વર્ષના રામ રામ, કારણ કે એક વર્ષ પછી આપણે મળ્યા.
હા ભાઈ, હા
એક વર્ષ પહેલા મળ્યા તમે રેન્ડમ ફ્લાવર શો જોવા માટે, કારણ કે મેં એમનું એક વીડિયો જોયું હતું કાંકરિયાનું કાર્નિવલ ફેસ્ટિવલનું.
હા
એક વર્ષ પહેલા મેં જોયું હતું, તે જોઈને અમે આવ્યા હતા આપણે ફ્લાવર શોનું. અમે ત્યારે તમે મળ્યા હતા, આજે એક વર્ષ પછી અમે મળ્યા. તમે વિચાર કરો, અમે બી બ્લોગ શૂટ કરવા આવ્યા હતા.
સાચી વાત ભાઈ,
મેં કીધું જઈએ કાસ્ટ ફેસ્ટિવલ, અચાનક જ મળી ગયા.
અચાનક જ મળી ગયા હો.
બાકી મજા આવી જાય, મળીને બી સારું લાગ્યું તમને એટલા માટે.
તો ભાઈ અજયભાઈ અને વિશાલભાઈ, તો ભાઈ અચાનક જ બે ભાઈઓ મળી ગયા છે ભાઈ. અને આપણા યુટ્યુબના ફ્રેન્ડ છે ભાઈ, એ વ્લોગ બનાવે છે ભાઈ. એમની ચેનલનું નામ ભાઈ સ્ટેટ પેટાવાળા છે ભાઈ, બરોબર?
સ્ટેજ બેટાવાળા.
તો સર્ચ કરી લેજો, એ અમારી જેમ વ્લોગ જ બનાવે છે ભાઈ. અને એમને સપોર્ટ કરજો અને અમોને સપોર્ટ કરજો. તો ભાઈ મોદી સાહેબ આવવાના હતા પણ એ તો જતા રહ્યા છે, એમ કે બહુ વહેલી સવારે આવ્યા હતા અને અમે ભાઈ આપણે તો મોડા પડી ગયા.
મોડા જ પડ્યો ને યાર.
તો આપણે વીઆઈપી એન્ટ્રી તો લઈને જઈએ અંદર, ના જવા દે તો કૂદીને જઈએ હો.
હવ એને જવું અંદર.
જવા દેતા નહીં ભાઈ, ના પાડે કે તમે લોકો એને એકલો ના કાન પટા તૂટી જશે. તો જો ગાઈસ, અહીંયા પતંગો ચકે છે બધી અનોખી અનોખી અનોખી, વાહ. અને આ બીજી મોટી પતંગો બતાવી દઉં તમને, જો.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's
તો ભાઈ આવી ગયા છે કાઇટ વર્કશોપમાં. તો અહીંયા જુઓ ભાઈ, બતાવશે તમને છોકરાઓને ને પતંગ બનાવતા શીખવાડે છે. જુઓ ખાલી અહીંયા બનાવે છે, પછી અહીંયા બનાવે છે. જુઓ પછી છોકરાઓને અહીંયા જુઓ કલર પૂરતા શીખવાડે છે.
તો અહીંયા ભાઈ આ વર્કશોપમાં ને આ બધું જો પતંગ બનાવતા શીખવાડે, પછી અલગ અલગ બધી એક્ટિવિટી છે. તો ભાઈ નાના છોકરાને લઈને આવવું હોય તો આવી જજો, અહીંયા તમને બધું બનાવતા શીખવાડશે એમ પતંગ. અને જો ફોટોગ્રાફી માટે ને એ બધું છે. તો ચલો ભઈલું ભાઈ જઈએ હવે બહાર. તો ભાઈ ફરતા ફરતા આવી ગયા છે. આ બાજુથી અમે ભાઈ ગેટ તરફ ગયા હતા, હવે બીજી સાઈડ આવી ગયા છે. જેમ કે ભાઈ પેલી સાઈડ ને બરોબર દેખાતું નતું, તો આ બાજુ જઈએ હવે. તો જો ભાઈ આ પતંગો ખાલી જો, ગુજરાત કાઇટ ફેસ્ટિવલ બે હજાર સોળ, એટલે બે હજાર સોળ કે બે હજાર સોળ નહીં લે, બે હજાર છવ્વીસ.
દસ વર્ષ પાવ જતો રહ્યો તું.
Guys sorry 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 sorry, ऐसे बड़े बड़े देशों में छोटी छोटी गलतियां होती रहती है. બે હજાર છવ્વીસ ભાઈ. અને ભાઈ આ પતંગ ભાઈ જુઓ, અલગ અલગ પતંગો ભાઈ મજબૂત. અને પેલી એક પતંગ તો જે ચકા ને બતાવું તમને, આ જે પતંગો છે ને એ ભાઈ હે ને સો પતંગો છે આખી. પેલો ભાઈ ચકાતો હતો, તમને વીડિયો બતાવ્યું, આખી સો પતંગો છે. અને અલગ અલગ જુઓ આ બાજુ બધું બતાવું તમને.
દોઢ કિલોમીટર થાય.
સો, હા સો પતંગો અને દોઢ કિલોમીટર સુધી આખી છે ભાઈ. તો હવે જઈએ છે પેલી સાઈડ ભાઈ, અને બીજી બધી પતંગો તમને બતાવું ભાઈ. જોઈ લો ખાલી આ. અને આયરું જો આપણું કમ્પ્લીટ ભાઈ, જોરદાર પતંગ જો ખાલી વેરાયટી હો પેલું. હા ફૂલ હેપી, મજા પડી. ફરી લાયા ભાઈ?
ના ના, એ બધી એન્ટ્રી હોતું નહીં, કારણ કે યાર બોલો વીઆઈપી લોકોનું હોય.
એન્ટ્રી નહીં ના પાડે?
ના, વીઆઈપી લોકો આપણે
ઓહો ભાઈ ડખા થયા ભાઈ. આ બાજુ આપણા ભાઈબંધો ફરીને આવી ગયા પાછા ભાઈ. તો કે એન્ટ્રી, વીઆઈપી એન્ટ્રી,
વીઆઈપી વીઆઈપી લોકોની ભાઈ, આપણી કોઈ વાત નહીં, એટલે એન્ટ્રી વાત નહીં.
તો ભાઈ હવે જવું પડશે પાછું ભાઈ, કેમ કે વીઆઈપી એન્ટ્રી પેલી વખત હતું ભાઈ, બધું ખુલ્લું જ હતું.
હા હા, ને કઈ પબ્લિક બી નહીં યાર, એટલા માટે.
પબ્લિક બી નહીં તો વાંધો નહીં, હવે અમે પાછા જઈએ ભાઈ, કેમ કે એન્ટ્રી નહીં તો ભાઈ જવાનો કોઈ મતલબ નહીં. જઈએ પેલી સાઈડ ને પછી બતાવીએ. તો ભાઈ એ પાછળ જ તે ગુજરાત ટાઇટન્સ નું ફેન ઝોન છે. તો ગાડી ભાઈ તમે હે ને બેટ ઉપર તમે દડો ઓમ આમ એક મિનિટ સુધી હે ને ભાઈ ચાલુ રાખો કન્ટિન્યુ, તો તમને ગિફ્ટ મળશે કઈ. તો ભાઈ અમે બે ભાઈઓ ટ્રાય કરવા માટે જઈએ સર, ચલો જઈએ. ચાલુ જ છે ભાઈ, જુઓ તો આપણે ટ્રાય કરી લઈએ.
ये वाले
ગેમ રમો તો ઓલામાં કિચન.
ये क्या होता है? गेम प्ले करेंगे
હા, ગુજરાત કાંઈ પતંગ કાપે.
दो बार
हो गया, हो गया, हो गया.
પીછે લગાને કે સર.
हाँ, मोबाइल पे।
હા હા, હું આવું છું, આવું જ છું ઘરે ત્યાં.
બોલ ભાઈ, શું લેવું?
તને જે ગમે એ લઈ લે.
કિચન દિખા દો.
શું આપે છે?
લો, કિચન ही ले लेते हैं. ઓકે.
Only one.
તો ભાઈ Winner થઈ ગયો ભાઈ અને કિચન જીતી લીધું છે એક મિનિટ રમીન.
और कुछ पतंग पतंग नहीं मिलती? फिर
दो स्टिकर देंगे और एक पतंग।
એક પતંગ. ઓકે. તો ભાઈ, એક મિનિટ તમે આવું અને હું કરવાનું હોય તો જીતી જાઓ તમે ભાઈ. સ્ટીકર લેવું હોય કે ભાઈ મોબાઈલ ને પાછળ લગાવવાનું પેલું કોઈ આપો અને એક ટેગ આપો ભાઈ, આવા દે ગુજરાતનું. તો આપણે ભાઈ જીતી જાય છે.
ગુજરાત ટાઇટન્સ.
એક મિનિટ કમ્પ્લીટ કરી લીધી. અને તમારે પતંગ ને પેલું લેવું હોય તો તો રજીસ્ટર કરાવવું પડશે. જો ભાઈ, બધા ટ્રાય કરે છે કમ્પ્લીટ. તો આપણે જીતી જાય છે. એક મિનિટ કમ્પ્લીટ કરી દીધી, વિનર જીતી. તો ભાઈ, આપણે આવી ગયા હતા ભાઈ Ahmedabad Kite Festival બે હજાર છવ્વીસમાં અને અમારા ભાઈ ફેન મળી ગયા ભાઈ. વિડીયો અમારા જોવા છે શંકરભાઈ. તો કેવા લાગે અમારા વિડીયો તમને?
બહુ સરસ. હું તમારા વિડીયો જોઉં છું રેગ્યુલર.
રેગ્યુલર,
બહુ સરસ લાગે છે તમારા વિડીયો.
બરોબર. તો ભાઈ, અમારા ફ્રેન્ડ છે તો અમને મળી ગયા અચાનક જ તે ભાઈ. તો ચાલો મળીએ મળીએ.
મળી.
તો ભાઈ, આપણે તો જીતી લીધું ગુજરાત ટાઇટન્સનું અને ભાઈએ તો જોવા ખાલી ભાઈ પહેરી લીધું. આખા ગામમાં, આખા કાઇટ ફેસ્ટિવલમાં બતાવી જો હું જીતીને આવ્યો. ક્યાં આવા દે, આવા દે ગુજરાત ટાઇટન્સ.
એક મિનિટ ને બેટ ઉપર દડો રાખ્યો.
જીતી બોલે મારી જાન. તારા ભાઈ જીતી લાવ્યો છે, તારો ભાઈ GT on fire.
જીતી on fire.
અને અમે ભાઈ આપણે ભાઈ એને જીતીના જ ફ્રેન્ડ છીએ, છે કે નહીં?
અલ્યા, આમાં તો આપણને જે ગિફ્ટ કે ને બે મિનિટ કરવાનું કે તોય કરી.
હા હા તો કાંઈ બધા ટ્રાય કરે છે. આપણે તો ફૂલ બૂમ પડાવી દીધી એમ. તો ભાઈ, અમે તો ઘેરથી ખાઈને આવી ગયા હતા, પણ ભાઈ તાપ મજબૂત લાગે છે એટલા માટે થોડું ઠંડુ કરવું પડશે. તો ભાઈ, ખાઈ લઈએ હવે માવા કુલ્ફી. ખાવી છે ને ભાઈ?
હા ભાઈ,
ઠંડી ઠંડી માવા કુલ્ફી ગરમીમાં.
શિયાળામાં હવે ગરમી લાગવા માંડી છે.
તો માવા કુલ્ફી લઈ લીધી છે ભાઈ અને મોદી સાહેબ આવીને જતા રહ્યા.
મોદી સાહેબ સવારે દસ વાગે આવીને જતા રહે.
અમે થોડા મોડા પડ્યા ભાઈ. તો હવે ખાઈ લઈએ માવા કુલ્ફી અને પછી રખડીએ. બે જણા બે જણા રખડીએ તો મજબૂત. તો ભાઈ, કુલ્ફીમ તો જો આ પૂરિયાનો તો ઢૂંઢો હ, પૂરિયાનો ઢૂંઢો ગુલ્ફી. તો ભાઈ હે ને હવે મને ખાતા ના ફાવે ને તો શું કરવાનું ખબર? આ તોડી નાખવાનું કઈને ક્લિયર. હવે ખાઈ લેવાનું. આવો તો પતાઈ દીધું મારા હારા તરકવા. ભાઈ, મજબૂત તાપ લાગે એટલે હવે ઠંડુ ખાવું પડે. તો ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં બૂમ પડાવતા એવા ભાઈ વિશુ ઠાકોર ભુવાલડીથી આવે છે ભાઈ. તો એ આવે તો લગી ભાઈ અમે ઉભા રહીએ અહીંયા સાઈડમાં. અમે બધું બતાવી દીધું. એ આવે છે, એમનો બ્લોગ બનાવવાનો છે. તો એમના જોડે જોડે ભાઈ અમે પણ જે બતાવવાનું થાય એ બધું બતાવી દઈશું, બ્લોગ બનાવતા રહીશું. અને ભાઈ, અમે તો ભાઈ જીતીને કમ્પ્લીટ આવી જાય. કેવું લાગે ભાઈ તમને?
बहुत मजा आ रही है ગાઈસ, बहुत मजा आ रही है.
બહુ મજા આ રહી હે ભાઈ. તો જો ખાલી આવા દેનું કિચન જીતીન લાવ્યો લે, એટલે માપમાં રેખો.
જીતી લાયો લ્યા. બંકો બંકો.
તો ભાઈ અને હવે ભાઈ અને વિશુ ઠાકોર ને આવી જાય પછી આપણે જઈએ. તો બ્લોગ આગળ કન્ટિન્યુ રાખજો. તો ભાઈ બધા પતંગો ઉતરી ગયા ભાઈ, બરોબર. ચમકે ભાઈ પવન ઓછો થઈ ગયો, એક જ પતંગ ચકા અને મજબૂત પવન લાગે છે. સો પતંગ વાળો જો ગાઈસ, ઠેક ઊંધી. બાકી બધું આખું મેદાન સાફ થઈ ગયું કમ્પ્લીટ. તો જોઈએ હવે શી ખબર શું થાય. બાકી હોજે મજબૂત ઉઠશે હો ભાઈ. તો તમે બપોરે ના આવતા, સવારે આવી જજો અને હોજે આવી જજો. પવન હોય એટલે પતંગો ભાઈ અલગ અલગ પ્રકારની ઉડે બધી. તો ભાઈ આખું કાઇટ ફેસ્ટિવલ ફરીને ભાઈ ગુલ્ફી ઉલ્ફી ખાઈને નાસ્તો બાસ્તો કરીને બે ગયા છે બે ભાઈઓ થાક્યા પાકે. વિશુ ઠાકોર એમની રાહ જોઈએ છે, આવે પછી જઈએ અંદર પાછા ફરવા માટે. તો ભાઈ તાપ મજબૂત લાગે છે એમ. તો ભાઈ આવે એટલે ભાઈ જઈએ ફરવા માટે, જોતા રહેજો. તો ભાઈ ફાઇનલી વિશુ ઠાકોર આવી ગયા છે અને એમને હોધ જો ગાઈ હજુ ખબર નહીં હો. આય રહ્યો ભાઈ, બોલો ભાઈ, જો એકલા લે?
મજા મજા. એકલો જ આવ્યો આજે, ઈચ્છા હતી એવી.
બરોબર, વાંધો નહીં.
એકલો જ આવ્યો.
તો ગાઈસ હેડો બેહો તો ગાડી
હજુ એક ભાઈ આવે.
આવા જઈએ.
ઓવે, બ્લોગ ચાલુ જ છે.
બરોબર, ચાલુ જ છે.
હું એકલો એકલો બનાવતો બનાવતો આવું ભાઈ.
બરોબર છે. અમે બે જણા ચા ના ગયા, થોડા મોડા પડે અમે છે.
પતંગ બતંગ ચગતી નહીં, આપણને ચગાવવા નહીં દેતા.
પતંગો ચકતી નહીં, ચમકે પવન નહીં એટલે આપણો નીચે કાઢ્યા હતા. વીઆઈપી એન્ટ્રી ભાઈ,
એવું
કંટાળીને બે હે ભાઈ અહીંયા.
હું ભાઈ ચશ્મો જતો હતો, પેલો ચશ્મો હાલતો હતો ને, તે સસ્તામાં ચશ્મો હાલતો હતો, તે જોતો હતો.
બરોબર. તો ભાઈ ફાઇનલી આપણા વિશુભાઈ ઠાકોર આવી ગયા છે. તો જય માતાજી.
જય માતાજી.
તો હવે આપણે આટલાથી આપણો બ્લોગ પૂરો કરીએ, જેમ કે ભાઈ આપણે બ્લોગ બનાવીને આવ્યા ભાઈ, બરોબર. અને હવે વિશુભાઈ એમના જોડે જઈએ, એમનો બ્લોગ બનાવવાનો છે એટલે.
આવું આવું
તો અમે ફરીને આવ્યા ભાઈ, હા બધું ફરીને આવ્યા અમે.
ચમ પૂરો કરી નાખ્યો પણ બધું ભરીને આવ્યા. તો ભાઈ આપણા રવિભાઈના સપોર્ટ કરજો, આપણું પબ્લિક જે હોય બધું બરોબર.
હમ.
રવિભાઈનું પબ્લિક એ મને સપોર્ટ કરે.
તમારે મારું પબ્લિક બધું સપોર્ટ જ છે તમારે, બરોબર.
હા
ખાલી વિશુભાઈ નું પબ્લિક અમને સપોર્ટ કરો ભાઈ.
હા,
તો ગાઈસ આટલેથી આપણો બ્લોગ પૂરો કરીએ. તમને બ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. અને ભાઈનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં ભાઈ. અમારું જે બધું જોયું એના પછી બીજું જોઈ લેજો તમે. જય શ્રી રામ.
આટલે અમારું ચાલુ થાય.
આટલાથી વિશુભાઈ એમનું ચાલુ થશે, બરોબર.
જય શ્રી રામ.
જય શ્રી રામ.